Bodeli road ઉપરના અકોટાદર નજીક બની અકસ્માતની ઘટના. કાર ચાલકે એક્ટિવાને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. કાર ચાલકે એક્ટિવાને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. એક્ટિવા લઈને ડીઝલ લેવા જતા સમયે યુવકને નડ્યો અકસ્માત. અકસ્માતમાં સીમડિયા ગામના રહીશકુમાર અર્જુનભાઈ તડવી અને નસવાડીના વાંકી ખાખેર ગામના અતીશભાઈ રમેશભાઈ તડવીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માત સર્જી કાર ચાલક ઘટના સ્થળે કાર મૂકીને ભાગી છૂટ્યો. પોલીસે બંને યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી. અકસ્માત બાદ ઘટના સ્થળે કાર મૂકીને ભાગી છૂટેલા કાર ચાલકને ઝડપી પાડવાના પોલીસે ચક્રો ગતિમાન કર્યા. એક સાથે અકસ્માતમાં બે યુવકોના મોત નીપજતા તેમના પરિવારજનોમાં માતમ છવાયો. રિપોર્ટર મિત માછી, શિનોર સમાચાર, ડભોઈ.